અંકલેશ્વરમાં આવેલી HDFC બેંકના ATMને પથ્થરો અને સળિયા વડે તોડવાનો નિષ્ફળ પ્રયાસ કરાયો હતો. અંકલેશ્વરમાં ગત રાત્રિના તસ્કરોએ ATM machine તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. પથ્થર અને સળિયા વડે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે સ્થળ ઉપર દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર પંથકમાં તસ્કરો સક્રિય બન્યા હોય તેમ લાગી રહ્યું છે, જેની વધુ એક ઘટના સામે આવી છે. અંકલેશ્વર બસ ડેપોની સામે HDFC બેંકનું ATM machine આવેલું છે. આ મશીનને ગતરોજ રાત્રિના તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરો પથ્થર અને લોખંડના સળિયાથી ATM મશીનને તોડવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ મશીન નહીં તૂટતા તસ્કરોએ વિલા મોઢે પરત ફરવાનો વારો આવ્યો હતો. આ બનાવની જાણ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પોલીસે સ્થળ ઉપર તપાસ કરીને તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે. જોકે ઉલ્લેખનીય છે કે જાણવા મળતી માહિતી મુજબ ATM મશીનના CCTV camera પણ બંધ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હાલમાં તો પોલીસે બેંક મેનેજરની ફરિયાદ નોંધી આસપાસ CCTV footage મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।